બનાસકાંઠાના સુઈગામમાં આબ ફાટ્યા જેવી સ્થિતિ ઊભી થઈ છે. સુઈગામ તાલુકામાં 24 કલાકમાં પડ્યો 8 ઇંચથી વધુ વરસાદ. ભારે વરસાદ સાથે ચારે બાજુ હાલાકી થઈ રહી છે. બપોર બાદ ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ખેતરો અને રસ્તા પર પાણી ફરી વળ્યા છે.
દ્રશ્યો તમે જોઈ શકો છો, સુઈગામ તાલુકાના છે. સુઈગામની અંદર આજે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે અને ભારે પવન સાથે વરસાદ વરસતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઠેર ઠેર નીચેણવાળા વિસ્તારોની અંદર પણ પાણી ભરાતા છે. અને દ્રશ્યો જોઈ શકો છો, થરાદ સુઈગામને જોડતો હાઈવે છે ને હાઈવે આસપાસ પાણી ભરાયેલા જોવા મળે છે અને ભારે વરસાદ સાથે પવન પણ ફૂંકાઈ રહ્યો છે કે અત્યાર સુધીમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. સાથે સાથે લોકો હાલાકી વેઠી રહ્યા છે. સુઈગામ તાલુકામાં ભારે વરસાદ સાથે પવન ફૂંકાતા પરિસ્થિતિ જેમ સમય વીતે છે તેમ ગંભીર બનતી જોવા મળી. વધુ પડતો વરસાદ વરસે તો 100% લોકોના જીવન પર અસર.
બનાસકાંઠાના વાવમાં 3.5 ઇંચ વરસાદથી જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. ભારે પવન સાથે વરસાદથી લોકોને પણ ભારે હાલાકી પડી રહી છે. મુશળધાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. વાવ ચાર રસ્તા પર નદીની જેમ પાણી વહેતા થયા છે. વાવ થરાદ હાઈવે પર ઠેર ઠેર વૃક્ષો પણ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે, જેના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા.
તો બનાસકાંઠા જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાની બનાસ નદી બે કાંઠે વહેતી થઈ છે. સમગ્ર જિલ્લાની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ 62% ભરાયો છે. લાખણીમાં 4.25 ઇંચ વરસાદ, પાલનપુરમાં 4 ઇંચ વરસાદ. જિલ્લામાં એસડીઆરએફની બે સ્ટેન્ડ બાય રખાઈ છે.
હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠામાં પણ ધોધમાર વરસાદની શરૂઆત ગઈકાલથી જ થઈ ચૂકી છે. એટલે અત્યારે સૌથી વધુ વરસાદ છે તે બનાસકાંઠાના લાખણી અને પાલનપુરમાં 4 ઇંચ કરતા પણ વધુ જે વરસાદ છે તે ખાબકી ચૂક્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પણ બનાસકાંઠાની તે નદીઓ છે તેમાં પણ પૂર આવવાની પરિસ્થિતિ હોય તેવું અત્યારે તો દેખાઈ રહ્યું છે. બંને કાંઠે જે નદીઓ આવતા બનાસકાંઠાનો જીવાદોરી દાંતીવાડા ડેમ પણ અત્યારે પાણીની આવકમાં વધારો થયો છે. એટલે કહી શકાય કે જો વધુ વરસાદ આવે તો ડેમના જે દરવાજા છે તે ખોલવાની ફરજ પડી શકે છે. બનાસકાંઠાનું વહીવટી તંત્ર પણ એસડીઆરએફની જે બે ટીમો છે તે પણ ખડે પગે તૈનાત કરવામાં આવે છે. એટલે કહી શકાય કે હજુ પણ બનાસકાંઠામાં જે રેડ એલર્ટ છે ને જેને લઈને વહીવટી તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે પૂરી કરવામાં આવી છે.